જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર. અને આપણું આગલું એડ્રેસ આખું આવી જાય. CNG પંપની સામે ઓફિસ છે, પાછળ ડેલો, રાધે કાર, બરાબર, જુનાગઢ રોડ. હવે મિત્રો, આવી ગઈ જીતો સીએનજીમાં BS6, 2021, powerful ગાડી. જો ગાડી બતાવો ગાડી. મિત્રો, શોર્ટ વિડીયો કે જોતા હોય, નાના વિડીયો, યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફૂલ વિડીયો જોવો હોય તો યુટ્યુબમાં સર્ચ કરો, તમને આખી ગાડીનો વિડીયો જોવા મળશે. અને ચેનલમાં નવા હોય મિત્રો, સબસ્ક્રાઈબ કરી લ્યો અવનવા વાહનના. અને અમે અમારા પોતાની જ ગાડીના વિડીયો બનાવી, બીજાની જેમ નથી ગમે ત્યાં જઈને વિડીયો બનાવ્યા કે વાહન વિશે કંઈ ખબર નથી. ટોટલી માહિતી અમે અમારા પોતાની જ ગાડીનો બનાવી. મોડલ 2021, જીતો CNG version, average 35ની, 15થી 20 હજાર હાલેલ ગાડી છે મિત્રો ખાલી. વન ઓનર, જીતો પ્લસ આવશે. જીતો પ્લસ, 7.5 ફૂટ. જીતોમાં મોટામાં મોટું, લોંગમાં લોંગ ઠાઠું 7.5 ફૂટ. ચારે ચાર મિત્રો ટાયર એ નવા કંપનીના, હજી એમનેમ છે. 35ની એવરેજ, 2021. મિત્રો, અત્યારે શોરૂમ પ્રાઇસ છે 6.5 લાખ રૂપિયા. CNG જીતો ખાલી 3,10,000 રૂપિયામાં. વહેલા પહેલાં, પછી કહેતા નહીં વિડીયો મોડો જોયો ને અમે રહી ગયા. જોઈ લ્યો આ ડાગલો, ડાગલો કયો, ઠાઠું કયો, જી કયો ઈ કે ડાલુ કયો, 7.5 ફૂટ CNG. સીએનજીમાં મિત્રો 35ની એવરેજ, BS6 new model.
પેઠારીને ધંધો કરી શકો એવી ગાડી એવી છે, વન ઓનર. વહેલા એ પહેલા, પછી કહેતા નહીં એમ રહી ગયા, દેવાઈ ગઈ. અને હરેક વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. વિડીયો વહેલો આવે તમને પહેલાં જોવા મળે. ઓહો, અમારે લેવી હતી ને અમે રહી ગયા. 3,10,000માં 21નું મોડલ, CNG version. વહેલા એ પહેલા, પછી કહેતા નહીં રહી ગયા. Prince auto consult, Visavadar. Mobile number 9904252052.